તો ગાઈસ, બધા ધીમે ધીમે હા ને ગાઈસ, આ બધા વિદાય લે. હા, અમે બધું આપણું સાફ સફાઈ કરીએ તો એની ઊંઘવાની તૈયારીઓ કરવી પડે બધાને. તો ગાઈસ, ડીજેનો સામાન હવે ભરાય છે. ગાઈસ, અમનું કામ ચાલુ થઈ ગયું હા 2 વાગે. કરો કરો, અચ્છા હે, I like you. આવજો ફાયદા.
હા, આવજે હો.
એ હા ગાઈસ, ફાઈ આવે છે.
મજા આવી ભજનમાં?
હા, આ શેતાન લઈ જાય તો અંગાત ભજનમાં
મજા આવી. પૂજા ભક્તિમાં ભેગી પૂજા.
ફાઈના અંગાત જતી રહેવા તું ભજનમાં જોવા ફઈ તમારે લઈ જવાની.
જિંદગી ખાધા પીધા કોમમાં ના કાઢ્યા, થોડોક તો ભજનમાં જવું પડે.
તો ગાઈસ, સુરેશ સાફ કરવા મંડી પડે હમણાં જોડે જોડે બધા લાગી જાય ગાઈસ. આ જો કામમાં પંકીશના ના હવે અમે ગાઈસ થોડો આરામ કરશું. હજો ગાઈસ, જો ફંક્શન પતા ને કહી ના અમારે આ કરવાનું, પપ્પાને કહી ને એવું, અને તમારે આ કરવાનું <laughs> ના ભાઈ. એટલે ગમે તે મોજ કરીએ ને પછી તમારા ને તપેલા ધોવા જવાનું કાં તો આવું કરવાનું અને અમારે બધા બેસી રહેવાનું. હા, તાના અમારા છોકરો નહીં રખડવાનું. ચલો ગાઈસ, બધા સાફ સફાઈ કરે હે તો બધી અમે થોડો આરામ કરું. હું બહુ બેહું હવે, ચાંદને બેહે નહીં. એ ટીટુડી, તું એ જાગું ભજનમાં જુ.
ઊંઘ જ નહીં આવે મગરા જેવીનો. પાર દે મને.
હાચી હાચી આઈ આઈ ટોરી ટોરી આઈ.
પેલે જો પ્રસાદ કાઢી હોય તો બીજી હાલવાની ભરવી હોય તો ભર દે. એક થોડી પ્રસાદ ભરી અને એકમાં ખમણ ભરી આલે.
તો ગઈ 2:15 વાગે હા, ફાઇનલી બધું કામ પતી ગયું છે. સાફ સફાઈ કરી દીધી હે, ભરાઈ દઈએ લી થોડો હાખા. તો ગઈ ચલો, વરસાદ પડતો તો બંધ થઈ ગયો છે અને હવે ઊંઘવાની થોડી તૈયારીઓ કરીએ છે આ સાઈડ. તો ગઈ બધા મહેમાન આવ્યા, બધાની સગવડ કરી દઈએ. અમે તો અહીં ઊંઘીએ કાન અહીંયા મંથની ટાપી પેલા ચો ગયા લે.
સેન્ડવિચ લેવા.
આ આવજો ગાઈસ, પૂછ્યો થઈ ગયો સેન્ડવિચ વાળો
પૂછું તમને કરવાનું કામ.
કોણ અને શક્તિ કોને જવું છે
એ તો ઉપર
ઉપર જાય. હા હેડો. તો ગાઈસ, બધાની સગવડ થઈ જશે ઊંઘવાની. તો પછી બહુ ઊંઘી જાય એટલે બતાવ કઈ બધા તો ઊંઘા એક એકના જોડે જઈ જઈ.
જગ્યા છે તો એક પંક્તિ
આ રૂમ તો આખો પેક જ છે.
આવો ગાઈસ, અહીં પંકેશ ને અહીં મંથનને પકો બે, અહીં અમે જો
મમ્મી એમને પથારી કરી દીધી. પેલા પલંગમાં લેવું હતું એટલે.
હું લઈ લે ને.
પેલા પંક્તિ છે.
તો ગાઈસ, 2:45 થાય છે અને અમે કોઈ હજુ ઊંઘ્યા નહીં બધા. હા ના જો
બંડીવાલા બાપુ.
એ ઓલે ઓલે હું તો વિડીયો માં એવું જાય જાય.
આ બધું જમવાનું મારા માટે મંગાવ્યું છે કે મારા શ્રાવણ પૂરો થયો હોય એટલે.
ગાઈસ, પંકેશ નો ઉપવાસ છૂટો થાય. હા
ખાઈ બીજી વાર ખમણ ના ખાતા.
આવા હા ના જીને જીને ઉપવાસ નહીં કરે ને એમના ઉપવાસ છૂટા થઈ જાય નહીં.
ખમણ બમણ ખાઈએ છે.
તો ગાઈસ સાગર ને પકો બે જતા ગાંધીનગર સરગાસન, તો નાસ્તો લાયા હ.
ઉપાસ ઉઠા થઈ જાય. આપણે ભજન થઈ ગયું.
ગાઈસ બાર તો જો આ એ મંથન એમનો ખાટલો ડાળ્યો. ગાઈસ આ અમારી પથારી, આ મંથન એમની ટોકન પંકીશને ઊંઘવાના એસીના કારણે ગાઈસ.
આરો ચાંદનું ચાંદનું કે ખાવું ખાવું.
આજો.
અમન તો નહીં ઊંઘ.
એ અંશુરી આઈ છે, પીઝા પીઝા ખાઈ લે ભાઈ.
હું ચાંદનું ખાવું ખાવું.
સેન્ડવિચ આવી ગયું.
ગોડો ગોડો થઈ ગયો. અરે ભૂસ્યો થયો ચાર નહીં લે. સાગર કાકા લાયા તારો લે ખાવાનું. Thank you તો કે બાપા, thank you તો કે.
એ ચમચી બમચી લાવે.
તો ગાઈસ આ જો ભૂખરા તો બે જણો મંડે.
આજો.
હા જો
આ બે જણા મંડે ભૂખરા.
જવાની યાર.
એ પપ્પાને સેન્ડવિચ ચાલતા ને ચખા મહિનો ખાવાનું કહેતા હતા ને કે સલ્લે પપ્પાને તો ચાખે.
ચા કરતા કેટલી ગરમ. તો ગાઈસ જો આ બધા ઊંઘી જવાનું કરે. આશિક ને એરા એ ઊંઘવાના હા પલંગમાં. આ પલંગનું ગાટલું તમે લઈ લીધું છે નીચે ઊંઘવા માટે. ના પપ્પા જાગે, પપ્પા મેં જાગે લાયા ખાવી. હા ના પાડે ગાઈસ, પપ્પા તો ના પાડે. હો હવે જી ના લીધા પૂછી જોઈએ ફક્ત જો પાછળ. બાકી બધા કઈ સર ચેહરને ઉપર હોઈ જાય, બે ધાબા ઊંઘવા જાય. ચલો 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 ઊંઘવાનું તે. એ પપ્પા તો ના પાડે.
હા રે પેલું વાટકો.
તને કહું અહીં સોસ અહીં સોસ.
હું કાઢતા હું
એ ખાલી વાટકો લેતા પેલો નહીં પડે તો રે.
ચો હજાર લેતા ને પછી એના લાવા ખખડાય ખાવું હોય તો
કોઈ એ હુઈ જી હજી ના એમ
અરે પેલા એ જાગતા હોય તો ચેહરબેનને બોલાવ.
તે તો પાર જ નહીં.
એ તો નહીં, એ તો આ તો આવું ના ખાય છે તમારે. ચલો કઈ ફ્રેન્ચ ફ્રાઈ હા સેન્ડવિચ છે ને અમુક લાયા
આવું લાયા.
શી ખબર હું હ.
આવું લાવે ભાજી
ઓ
પાસ્તા.
પાસ્તી પાસ્તા ફાસ્તા.
પાસ્તા.
હા મને બટન જોઈને ખબર પડી જાય પાસ્તા જ હોય. હવે ને પેલું અનલિમિટેડ ખાવા છે તો પાસ્તા જ લાવો.
બાકી તો
આવી જા હેડો.
અલે આવું.
ચલો ગાઈસ પંખી દેખાતો નહીં તો રફા ચકા કરી દે બધું. હેડો એટલે આવી ગયા ગાઈસ.
પક્કા ભાઈ આઈ ગયા.
ઓ આવડી ગયો પંખી તો બધું પતે.
કે આ નહીં આવતા ત્યાં સુધી કઈ જઈએ એવું કે.
પેલા પગા ભાઈ કે હું આવું.
તમારે જે ખાવું ખા ને, એક ડબ્બો આપા દો.
અરે આ ચમ આવી ગયા?
નીચે
આ વહી
એક ખોખું આપા દો એટલે અમારે બાકુ ના પડે.
આ એને કોર્સ તોડ્યા છે મને ને કોર્સ નહીં પેલા પગા ભાઈ ને બોલો.
એ
આશી આખવા તો થોડો શું બેટા સાઈડમાં જતો.
ના ના નહીં આવું.
બીજો નહીં છે.
ચલો ગાઈસ તૈયારીઓ કરી દઈએ.
એટલે સેલો ટેપ મારી
તો ગાઈસ બે બર્ગર છે અને પાસ્તા, બે
બે સેન્ડવિચ.
બે બીજી ડીશમાં કાઢવાના.
સેન્ડવિચ, પાસ્તા અને ફ્રેન્ચ ફ્રાય છોકરો લે.
લાવ એમ કાઢ.
એ ગગો નહીં જાગતો નહીં.
કેટલું મસ્ત ખાવાનું.
2 વાગ્યા અને જાગી રહી છે ગાઈસ.
3 વાગે લે.
3 વાગી જાય.
આ એક નંબરની ભૂક્કડ, burger, sandwich, pasta, French fry.
કોકો પણ
જા નહીં કાઢ.
તો ચલો ગાઈસ આ બધા નાસ્તો કરી લઈએ તાર નાસ્તો.
આ ભૂક્કડ 2 વાગ્યાથી ખાવા નાખી જ જાગી રહી હતા.
ખવા બેટા આ બધા આવડું મોટું ખાવા માંડે એટલે
ગાઈસ અમાર પકો ફ્રેશ થવા ગયો, હજુ આવ્યો નહીં.
જાગી રહી છે રાતે 2 વાગે
અમે તો ખાવાનું
ખાવા માંડ્યા તો આગળ શનિવાર.
ભજન પતી ગયા.
પંકો પંકો.
તો ગાઈસ પકો નાહવા જતો પણ પકાને આવતા આવતા થા ને અમે બધું સાફ કરી નાખ્યું, પણ પકો ખાતો નહીં.
બે જાલી હા.
નહીં પકા બધી તો ખાવ પકો ખાવું હોય
મારે ખાવું નહીં.
આવું કર્યું તે સેન્ડવિચ.
પણ શું કરે પકા? ખાવું
લે મુખોડો.
નહીં ખાવું.
અલે આને ખાલી ઉપરની આલી હો.
નહીં ખાવું ગાઈસ, પતી ગયું પણ.
આવું કર્યું, આવું કરા તું.
એ બધું જો મારો કેવું તમારે એક દોનો પૌણા જોવા વેણી લેજો, ઊંઘવાનું છે મારે.
નીચેનું ખાલી.
આ તારી પથારી છે, તમે પાછું બહાર ઊંઘું ને.
હવે તાન દીધી.
જો મારો પૈકી ખાવાનું કઈ મારા ખાયો.
તો બાર ઊંઘું. ના ના, બાર ઊંઘું પડે ભાઈ.
એ ઊંઘવા દે
ગાઈસ, આ ખા બેટા, ખાઈ લે ને, પછી ભૂસ્યો થતો.
ના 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 ના.
મારે એક હેલ્થ આપી દે બે ભાઈ.
એકલું બેટા.
તો
હવે
તમે
ગાઈસ, 3 વાગે આ રહ્યા હે ને, પબજી રમવા બેઠા હા અને અમે ઊંઘવાની તૈયારી કરીએ. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. તો tata, bye bye, take care, good night, જય માતાજી, જય શહેરમાં. મળીએ કાલ નવા બ્લોગમાં.
તું કેમ છો એવા?
પેલું.